હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. નહીં થાય કે કે બપોરના એક વાગી ગયો એટલે ગુડ મોર્નિંગ નહીં જ થાય.
ગુડ નૂન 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 થાય છે.
જે બી હોય, રામ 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 ભાઈઓ, સિસ્ટમ ફાડ ફાડ દેંગે. તો ગાઈસ, અત્યારે છીએ અમે રાજસ્થાનની અંદર. રાજસ્થાનની અંદર તમે પહેલા બ્લોગમાં જોયું છે, અમે હતા પહેલા હતા પુષ્કર અને શેઠ, શું હતું પેલું, શેઠ સાવરિયા હતા.
શેઠ શેઠ સાવરિયા અને ખાટુ શ્યામ
અને આજે દિવસ છે બીજો છે અને અમે અત્યારે છીએ ખાટુ શ્યામ, પેલું હારે કા સહારા ખાટુ શ્યામ હમારા લોકો કહે છે ને, એ જગ્યાએ ઊભા છીએ.
ત્રીજો ખાટુ શ્યામ. હા,
અને અહીંયા આવીને અમને એક જગ્યા ગમી ગઈ, તમારે પ્લોટ તૈયાર કરીને પ્લોટની જગ્યાએ તમારે જો ચણતર બી ચાલુ કરી નાખ્યું છે. આ ઘર આપણા ભવિષ્ય માટે બની રહ્યું છે, અત્યારે માટે નથી બનાવ્યું, ભવિષ્ય માટે બનાવડાવી રહી છે.
આ બધા ફેંકા છે ગાઈસ, વિશ્વાસ ન કરવો, આ બધું ફેંકું છે. વિશ્વાસ લાયક માણસ નથી આ, તો ટ્રસ્ટ ન કરવો.
જો યાર, કચરો કરી નાખે આને, તો કચરો કરી નાખે, કચરો કરી નાખે.
કચરો રહેવા દે તો સારું. તુમ ઇસી લાયક હો.
જો ગાઈસ, મારા આ મારી બેન છે, અમારા આના વિવાહ કરાવવાના છે. જો એના માટે ઘર બી જોયા છે, સામે છે, જોઈ લો
એકચ્યુઅલી માં એની એક્સ નું ઘર છે. આ આ એના એના પાસ્ટમાં અહીંયા રહેવા આવતો તો ખાસા ટાઈમ રહી ગયો, એટલે એને યાદ આવે, એટલે એને મળવા લઈને આયા.
જોઈ લો. હા,
ચલો મન મળી લે, મળી લે, હું ભાભી નહીં કહું, આઈ જા મળી લે.
હેડ હેડ. ગાઈસ, ફાઇનલી આપણે જમવાનું બમવાનું થઈ ગયું છે કે અને હવે અહીંથી નીકળીશું, હવે જઈશું આગળ. એટલે બી કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહેજો. આગળ આપણે શું પ્લાનિંગ છે, શું છે, કઈ જગ્યાએ જવાના છે, બધું બતાવીશું તમને. અત્યારે સામે તમે જોઈ લો, માર્બલનું ફેક્ટરી ચાલે છે માર્બલનું. રાજસ્થાનની અંદર માર્બલનું કામ વધારે ચાલતું હોય છે. વિચાર તો હોય કે મારે બે પ્લોટ લઈ લેવા છે, પછી માર્બલનું કામ ચાલુ કરજે. આરતી
હા, આરતી સાથે.
ભૂલી જવાય, બોલો, યાદદાસ્ત શક્તિ ઓછી થઈ ગઈ છે. આ છે આપણી ગાડી. હવે આપણી ગાડી આ લઈને જવાનું છે આગળની ટ્રીપમાં. તો બી કન્ટિન્યુ બ્લોગની અંદર બની રહેજો, કોઈ બ્લોગ છોડીને જતા નહીં, કારણ કે આ ગાડીની અંદર આપણે આજે બીજો દિવસ થઈ ગયો છે. ખરેખર બહુ મજા આવે છે ટૂરમાં જવાની, બહુ મજા આવે છે. બરોબર, જાગો થોડા આગળ જાઓ, પેલા સાહેબને લેવા લેવો તો વિડીયોમાં. જો આપણી ગાડી ચલાવવાળા વિજયભાઈ છે.
નહીં હોય.
ભાઈ, આપણું નામ શું છે ભાઈ? પ્રતિકભાઈ છે, જે આપણી આપણી મોટી ગાડી ચલાવી રહ્યા છે. અને આ દોઢ પગ વચ્ચે વચ્ચે જ બેસી રહ્યા હવાથી, મને દોઢ પગ જ નડી રહ્યા છે. આ જો વિનોદભાઈ બી આવી ગયા,
આપણે પૂછતા જ નહીં કોઈના આમનું નામ શું, આમનું નામ
વિનોદભાઈ આવી ગયા.
કોઈ પૂછી, આપણે તો વાત હતી મને.
જો આ સાથે બીજી ગાડી બી આપણી જ છે, એ પાછા પાછળ જ આવશે આપણી ગાડી. અમારા દોઢ પગના બીજે મમ્મી બી પગ અહીંયા બેઠા છે.
રાજસ્થાનની ગલીઓમાં હું આ રસ્તે નહીં આવેલો, બાકી રાજસ્થાનની ગલીઓ છે. અને રણુજા પહોંચી ગયા. આરતી કહી દે, રણુજા આવી ગયા એમ.
રણુજા આવી ગયા અમે.
હા, રણુજા આવી ગયા. અમે જઈએ રણુજા દર્શન કરવા. મંદિરમાં ભીડ તો છે, શું કેવું ને, મંદિરમાં ભીડ છે. આગળ ચાલે છે લાઈન. આરતીને ક્યાંનું રણુજા, આરતી ક્યાંનું રણુજા આવું તું? અને ફાઇનલી રામપીરનો હુકમ આવી ગયો, રણુજા આવી ગયા. તો ગાઈસ, સાપ સીડીનો ખેલ ચાલુ થઈ ગયો છે. અહીં ગાડી કોણ પહેલું જાય છે? હે, સાપ સીડીનો ખેલ ચાલુ. આ આમ ખાસ કે આમ તો બહુ ભીડ હોય છે, પણ આ વખતે થોડી ભીડ ઓછી છે તો સારું છે. નગર ભીડ એટલી હોય છે ને કે લગભગ ત્રણથી ચાર કલાકનો ટાઈમનો, આમ મતલબ ત્રણથી ચાર કલાક લાઈનમાં તમારે ઊભું જ રહેવું પડે. અત્યારે થોડી ભીડ ઓછી છે, થોડી ભીડ છે પણ એટલી નથી, થોડી ભીડ છે. અને જો મંદિર દેખાશે અહીંથી. એ પેલા ભાઈ વચ્ચે આવી ગયા. તો આરતી તો દર્શન કરાયા રામપીરના, કેવું લાગ્યું
મસ્ત મસ્ત લાગ્યું,
દર્શન? કે સારું લાગ્યું?
સારું લાગ્યું.
તને
બહુ સરસ દર્શન થયા, એકદમ નજદીકથી, પહેલી લાઈન.
મારું સપનું હતું દર્શન કરવાનું, પૂરું થઈ ગયું. હા,
કેમ કે ચંપલ કેમ લઈ ગઈ ચંપલ તારે ચંપલ?
ત્યાં હરીસો હતો એટલે જોવા ગઈ હતી
ચંપલ ઉઠાવવા ગયા હતા એને.
હા, તું ચંપલ કોકના ચંપલ ચંપલ ચોર,
ચાલ જુઠ્ઠા ભગવાનના ધામમાં એને જુઠ્ઠું બોલે છે, આને ભગવાન પાપ લાગશે.
ચંપલ ચોર. ત્યાં ગાડી ગઈ ચંપલ ચોરવા ગઈ હતી તું? ચંપલ ચોરવા,
ભગવાનના ધામમાં આવીને આ છોકરો જુઠ્ઠું બોલે છે.
ભગવાનને ખબર.
આવા છોકરાનો
ચંપલ ચોરવા હું ગઈ, મેં જોયું કે ચંપલ વિડીયો લઈને બાકી રહી ગઈ, બાકી આવી જાય.
ગાઈસ, આની પર ટ્રસ્ટ ના કરો, એક નંબરનો જુઠ્ઠું ફેક્શન માણસ છે.
ચંપલ ચોર એક નંબરની. ફાઇનલી દર્શન થઈ ગયા છે અને અમે પાછા રૂમ બાજુ જઈ રહ્યા છે કે જમવાનું બી તૈયાર થઈ ગયું છે. અને આપણી ધંધો પડી અહીંયા ગાડી.
બધું તમારે ધનનું જ.
ધંધોની કોઈ બેઠું છે? કોઈ બેઠું નહીં, ધંધો નહીં નથી, ડ્રાઈવર બી નથી. અમારા ભુવાજી આવી ગયા બંદૂક લઈને.
મારું ગોળી મારું બંદૂક લાવ્યો જો. મારું આના માથા પર.
ટિચકાઈ જાય તને ટપકાવા જેવો ગોળી આવે ને.
તો ચલો ગાઈસ, તમને બતાવું એક મફતિયો તે જ્યાં હોય ત્યાં મફતનું ઠૂસ ઠૂસ કરે છે. જોઈ શકો છો તમે. એવું મફતિયા ખાવાનું કેવું છે?
બરાબર.
બરાબર. મફતનું ખાવાનું કેવું છે? બરાબર. પછી ખાઈને ખોટું કેવું બોલવાનું? ઓ મફત બેન, ઓ મફત બેન, ખાવાનું કેવું છે? મફતનું મફતનું જમવાનું કેવું છે?
અરે, મફતનું તો મીઠું લાગે.
મીઠું લાગે? અને પાપડ
સારા.
ખારા? આ જોઈ લો, મફતનું ખાઈ ખાઈ પછી જુઠ્ઠું બોલે છે. મફતની છાશ કેટલી લઈ જાય ભાઈ?
હા, જેટલી તમે ગણી શકો એટલી.
આ ભાઈ જોઈ લો, મફતની છાશ મળે એટલે કેટલા ગ્લાસ છે? એક, બે, ત્રણ, ચાર, આઠ.
ઉભર ઉભર, હજુ બીજી ભરવાની છે. ના, દસ.
આ એકલો ભાઈ આઠ ગ્લાસ પીવે છે, જોઈ શકો. આ એકલો આઠ ગ્લાસ પીવે.
અલે હરિયા, જો મારા સામે જો હું આવ્યું, ઢાલ આવી ગયો. અલે હરિયા, વળી ગઈ ગાડી. તો હરિયા ગાડી પડાવી દીધી. લા બાલી, લા બાલી, આહા, અરે હરિયા, ઓહો બાપરે, જો આઈ. અલે આ કોણ હતો? પાયલોટ આવો તો. આ પાયલોટ કોણ હતો? આ પાયલોટ. ફાઇનલી ગાઈસ, હમ આ ગયે હે જેસલમેર.
બહુ દિવસથી મારી ઈચ્છા હતી જેસલમેર.
જેસલમેર મતલબ જેસલમેર આવી ગયા છે અને આરતીને બહુ જ ઈચ્છા હતી કે જેસલમેર મારે ફરવું છે, એટલે જેસલમેર અમે લઈને આવી ગયા છે.
અમરના બર્થડે દિવસે આવવાનું હતું.
જોઈ લો, સાથે જાસ્મીન પણ આવી છે અને ગાડી ફૂલ મોજ કરવાની છે. હજુ તો નાઇટનો શો બાકી છે, પિક્ચર બાકી મેરે ભાઈ. આરતી, હવે સપનું પૂરું થઈ ગયું ને?
ના, હું તો હેપી.
હેપી ને? બસ તું હેપી એટલે હું હેપી. તારે હેપી મારી હેપી હોય છે. બાકી તો સારું કરજો બાપા. ગુસ્સો આવે એટલે ભગવાનને મારે પાડી જવા પડે.
એ ગાંડું આવ્યું.
હા જો ગાઈસ, એક વાત કહું તમને, અમારી નાનકી બેન છે પણ સોગનથી સર ફોટો પાડવા માટે એક ફોટો મારો ને એ બધા ફોટા એના આ તાના સૂર્યાસ્ત થઈ ગયો, સનસેટ પોઈન્ટ પતી ગયો.
જો ભાઈ, આ બધી મને પકડાઈ ના આવે ને જલસા કરો નાની બેન જોડે અને એ એક ફોટો રહી ગયો
જો હજુ તો એક ફોટો રહી ગયો.
માટી વાળો. જો
શું માટી ખાવાની?
ના
ઓહો, ના પેલો હતો ખબર હાથિયા.
જો સ્ટાઇલ જો, બધા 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 કેવી સ્ટાઇલ.
આમ
એને શું થશે? કારણ કે બાબા વારે છે.
ફોટો સારો આવશે.
સાના માના ઘેર ચોખા વેણવા કરો, કાલ પૈણી હા હરે જવાનું થશે. આ માટીની કાંઈ ચોખા કંકી કરવું છે.
ઓય, બહુ બોલ નહીં નકર આન જોડે ઘરે રંધાવ તો ખબર પડે હો.
એમને આવડે.
કશું આને શું આવડે?
આ તો અમને નોકરો બનાવી દીધા અમને.
હા,
બે
સાડા છ અને અહીંયા એટલું અંધારું થઈ ગયું છે, એટલું અંધારું થઈ ગયું છે ને. અમારું ગ્રુપ છે ત્યાં છે, તમને દેખાતું હશે આખું મંડળી અમારા મિત્રો બધા. અને હું આરતીને શું થયું?
બેસવું એમને આમ તો
ડર લાગે
ના, એના ના બેસાય. હા, બેસો તો બેસી જાય.
મારી વાત
એમને બેસવું, મારે નહીં બેસવું.
કેટલા
બસો કીધા રાઉન્ડ.
પણ બીક લાગે મને.
આ તારા હવા સો ગ્રામ આમ પડી જઈશ તો ઊંટ જો ઉભો થાય ને, ઊભો ને એટલે આમ થઈને પછી પાછો ઊંટ આમ થઈને ઉભો થાય, તો તું સીધી પલટી પેલા પલટી થઈ જઈશ.
હા, કેવું આખું આમ નીચું થાય. હા, મારી જોડે કોઈ હોય ને તો બીક ના લાગે.
બીજું કોઈ કોણ બેસાડે કે? હજુ રાતે ગરબા ગાવાના છે ને? હા, જણો આગળ દેશી રોટી નહીં.
આ આ
નાચો ને.
શું થાય શું થાય શું થાય? લડુ તો કઈ કહીશ?
ઉભા રહેલા ને ખમા, બેહેલા ને ખમા, ગાડી ચલાવવા વાળા ને ખમા, ગાડી ને ખમા, રેતી ને ખમા, ઊંટો ને ખમા,
અમારી અમારી આગળવાળી ટ્રીપ છીનવી ગયા એમને ખબર.
હે, બીજું કોને ખમા?
અમારે આગળવાળી ટ્રીપ છીનવી ગયા એમને ખબર.
જે પીન ફાસ થઈ ગયા એમને ખમા, જે કોરા રહી ગયા એમને ખમા,
એવું
વિનોદ તુઆ ચા છે એમને ખમા.
આ ગાડી વાળો ભાઈ કાં ગયો?
આ ભુવા, મારે તો નહીં આવું, બીક લાગે.
લડો ભાઈ, કઈ ગયા?